Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કોડ ગામના ખેડૂત કિરીટભાઈ પહેલા કપાસ મગફળીનું વાવેતર કરતા, જેમાં વધુ ઉત્પાદન લેવા માટે વધુ ખર્ચ થતો. કપાસ મગફળીના પૂરતા ભાવ ન મળતા ત્યારબાદ કિરીટભાઈ રોકડિયા પાક તરફ આગળ વધ્યા, જેમાં તેમણે પોતાના ખેતરમાં 40 વીઘામાં 1 લાખ ફૂલના રોપાનું વાવેતર કર્યું, જેમાં એક પ્લાન્ટ દીઠ 1 કિલો ફૂલનું ઉત્પાદન થાય છે, જેનો ભાવ નવરાત્રિ, દિવાળી તેમજ લગ્નની સિઝનમાં સારો એવો મળી રહે છે. 80થી 125 રૂપિયામાં પ્રતિ કિલો વેચાય છે. ખેડૂતોને ડબલ આવક થઈ શકે તે માટે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કરવા માટે આવા રોકડિયા પાક તરફ બીજા લોકો વળે તેવું સૂચન પણ આ ખેડૂત બીજા ખેડૂતને કરી રહ્યા છે. પોતે સારી આવક મેળવી રહ્યા છે, સાથે બીજા લોકોને રોજગારી પણ આપી રહ્યા છે, જેના કારણે મજૂર વર્ગને પણ આવક મળી રહે.
અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં બાગાયતી ખેતી તરફ ઘણા બધા ખેડૂતો વળ્યા છે. જેવા કે ફળપાકની સાથે સાથે અત્યારે ફૂલોની ખેતી બી કરતા થયા છે, જેની અંદર મિક્સ પાક તરીકે બી ફૂલો વાવે છે અને સિંગલ ખેતી બી ફૂલોની કરે છે, જેની બહુ ઓછા ખર્ચે સારા એવું ઉત્પાદન મેળવી અને સારી એવી આવક મેળવતા થયા છે અને જોડે જોડે ઘણા બધા લોકલ માણસોને રોજગારી પણ પૂરી પાડે છે.
કોણ ગામમાંથી હું છેલ્લા 3 વર્ષથી ફૂલની ખેતી કરું છું ને અગાઉ મગફળી કપાસ કરતો હોય એના કરતાં સારું રહેશે. બાગાયત ખાતાની સહાય મળે છે. 40 વીઘામાં 1 લાખ પ્લાન્ટ છે. વાર તહેવાર ઉપર 60-70ના ભાવ મળી રહેશે. પ્લસ મલ્ચિંગની સબસિડી આવે છે, ફૂલના રોપાની આવે છે. બીજા ખેડૂતોને કહેશું ફૂલની ખેતી કરો એમ. એક પ્લાન્ટમાં 1 કિલોનું પ્રોડક્શન નીકળી જાય.
અને દાડી 300 ઉપરથી વધુ મળે છે. અહીંયા ફૂલ તોડવાના, પેકિંગ કરવાના, ગાડી વાડી ભરવાનું એવું કામ કરું છું અને ફેમિલી સાથે અહીંયા રહું છું. અને અહીંયા બધું પાણી બાણીને અહીંયા બધું એ દેખ દેખ રાખું છું. અહીંયા બધું વાડીનું ધ્યાન રાખું છું, બધું કામ કરું છું.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.